બ્રહ્મ સત્ય, સર્વમ ખલવિદમ બ્રહ્મ, જે છે એ બધું બ્રહ્મ છે. હવે તમે ગમે એને પ્રેમ કરો, તમારો પ્રેમ પરમ જ હોય, એમાં સ્વાર્થની ગંધ ન હોય, એમાં કામની દુર્ગંધ ન હોય, એમાં રાગ દ્વેષનો પક્ષપાત ન હોય. તમે ગમે એને અસ્થિભાતિ પ્રિય રૂપે, સચ્ચિદાનંદ રૂપે તમે તમારી અંદરથી જે પ્રેમ પ્રગટ થાય એ શુદ્ધ હોય, એ પરમ પ્રેમ હોય. પરમ પ્રેમ એટલે ભક્તિ, એ ભગવાનની ભક્તિ જ થઈ ગઈ. આ મહાત્માઓ કે આખો દિવસ હરે રામ હરે રામ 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 હરે હરે નથી કરતા, એ લોકો હારે વ્યવહાર પણ કરતા હોય છે. એ ખાતા હોય તો પણ ભક્તિ છે, હાલતા ચાલતા ઉઠતા બેસતા વ્યવહાર કરતા એની ભક્તિ ચાલતી જ હોય, કારણ કે સમજે છે કે નામરૂપ તો મિથ્યા છે, એ જે નામરૂપ દ્વારા અભિવ્યક્ત થયો છે એ મારો જગદીશ છે, એ મારો ઈષ્ટદેવ છે, એટલે એની ભક્તિ થઈ ગઈ. ભક્તિ કેટલી સહેલી થઈ ગઈ જુઓ. આ રીતે જોઈએ તો તમે જે કરો એ ભક્તિ. એ પૂજા આપણે કરીએ ને, એમાં ત્રણ જાતની પૂજા છે. એક તો આપણે સ્થૂળ પૂજા, ભૌતિક પૂજા કરીએ, આમ આરતી ઉતારીએ, અર્ચના કરીએ, શણગાર કરીએ, ષોડશોપચાર કરીએ, એ બધા ઉપચાર કરીએ, પૂજા, સ્થૂળ પૂજા. પછી માનસ પૂજા છે કે આપણી પાસે કાંઈ ન હોય, બહારગામ ગયા હોય ને ભગવાનની પૂજા કરીએ તો આંખ બંધ કરીને મનથી ભગવાનની પૂજા કરીએ. ભગવાનને આસન આપ્યું, મનથી આપવું છે ને, તો આવું સૂતરનું કે ઊનનું શું કામ આપીએ? હીરા જડેલું ન આપીએ? સરસ સરસ મજાનું સિંહાસન મોટું કોઈને ન હોય એવું, અને એને પુષ્પ અર્પણ કરવું છે તો નીલકમલનો અર્પણ કરીએ. 1001 નીલકમલ, 1008 નીલકમલ ભગવાનના ચરણોમાં ધરાવીએ, એ માનસ પૂજા. એટલે સ્થૂળ પૂજા કરતાં પણ માનસ પૂજા શ્રેષ્ઠ ગણવામાં આવી છે, એની અસર પણ શ્રેષ્ઠ થાય. એનો અર્થ એવો નથી કે તમે સ્થૂળ પૂજા છોડી ન દેતા, એ સ્થિતિ આવશે એની મેળાએ, એની મેળાએ આવશે. સાચા દિલથી પૂજા કરશો ને તો પછી તમારી માનસ પૂજા શરૂ થઈ જશે. સવાર પડે એટલે માનસ પૂજા શરૂ, પથારીમાં પડ્યા પડ્યા પૂજા થઈ જાય, ઉઠીને નાહીને પછી કરવાની જરૂર ન પડે. અને ઓના કરતાં એનું પરિણામ વધારે સારું આવે, એનું પુણ્ય વધારે પ્રાપ્ત થાય, એનાથી અંતઃકરણ શુદ્ધિ વધારે થાય. એના કરતાંય શ્રેષ્ઠ શ્રેષ્ઠ એક છે પરાપૂજા. પરાપૂજા એટલે એક છે, એક પરાપૂજા નામનું સ્તોત્ર છે, મારી પાસે છે, કદાચ અહીંયા છે ખરું, એ સમજવા જેવું છે. એ ખરેખર એક વખત એના ક્લાસ લેવા જોઈએ પરાપૂજાના, કે ભગવાન બધે જ તું વસેલો છે ને, તો હું જ્યાં ચાલુ તારી પરિક્રમા નથી? તારી પરિક્રમા થઈ ગઈ ને. હું ફૂલ તોડીને તને ચડાવું તો જ્યાં છે અહીંયા તારા ચરણોમાં જ તો છે ફૂલ, તોડીને તને ચડાવવાની જરૂર જ ક્યાં છે? હું તને દીપક દેખાડું, આમ અજવાળું કરું તો આ સૂર્યચંદ્ર તો દીપક જ છે ને તારા. પણ એ દ્રષ્ટિએ આપણે એને જોતા હોય તો, ખાલી બોલવા પૂરતું વાચારંભણો હોય તો ન ચાલે. ખરેખર આપણે ચાલીએ ત્યારે એવું મનમાં હોવું જોઈએ કે મારા પગ ભગવાનની પરિક્રમા કરે છે.
આવું કરવા માટે શું કરવું પડે ખબર છે ને? થોડુંક કંઈક વચ્ચેનો માર્ગ અપનાવવો પડે, સ્થૂળ અને સૂક્ષ્મની મિડલનો, બોર્ડર ઉપરનો. એક ઉદાહરણ આપું તમને. હું જે કરું છું એ મારે તો મારા અનુભવ જ કહેવાના હોય, બીજાની મને ખબર ન હોય. પહેલાં હું હાલવા માટે પહેલાં યુનિવર્સિટીના ગાર્ડનમાં ત્યાં જતો, આ કોરોના પછી નથી જતો, હું બહાર નીકળતો જ નથી, પણ વોકિંગ તો કરવું પડે. એટલે અમારે હું જ્યાં રહું છું ને એમાં બે ટાવર છે, એટલે એપાર્ટમેન્ટ છે, એ અને બી, બે વિંગ છે, બેયનું પાર્કિંગ ભેગું જ છે, બે બાજુ દરવાજા છે, એટલે વચ્ચે બધા વાહન પડ્યા હોય અને ફરતી બાજુ ખાલી જગ્યા હોય. એટલે હું વોકિંગ કરું, બે ટાવરને રાઉન્ડ મારું એમ. એટલે એક રાઉન્ડ મારું ને તો 1 મિનિટ થાય લગભગ એમ, એટલે પોણી કલાક ચાલુ, એટલે 45-50 રાઉન્ડ લાગી જાય, 51 લાગી જાય કંઈક, પછી ઘણું નહીં. એટલે પહેલે દિવસે હું હાલવા ગયો, હાલવાનું ચાલુ કર્યું ને એટલે આમથી આમ ચાલવાનું ચાલુ કર્યું. પછી મને વિચાર આવ્યો કે હું હાલું જ છું તો આમ શું કામ હાલું છું, આમ કેમ નહીં? તો કે આમ હાલીએ કે આમ હાલીએ શું ફેર પડે? અમારે 16 ફ્લેટ છે મારા બી વિંગમાં અને એ વિંગમાં 16, એટલે 16 દૂને 32, બરાબર? અને નીચે એક બહાદુરની પેલી ઓરડી, એટલે 33. 33 કોટી દેવતાઓનો વાસ છે. દરેકના ઈષ્ટદેવ કોઈ હોય કે નહીં? દરેકના ઘરમાં હોય કે નહીં? એક ગણપતિ તો હોય જ, એક માતાજી ઈષ્ટ કુળદેવી તો હોય જ, અને જેને માનતા હોય ભગવાન રામ કે કૃષ્ણ કે શિવ જેને હોય એ હોય. ત્રણ ત્રણ દેવતા હોય. 33 તેરી 99 દેવતાઓની પરિક્રમા આપણે જમણા હાથ ઉપર હાલીએ તો થાય કે નહીં? આમ હાલીએ તો ઊંધી ન થાય પરિક્રમા, આમ થાય ને. એટલે મેં ત્યારથી આ બાજુ હાલવાનું શરૂ કર્યું અને એવા ભાવ સાથે, અને સ્વામીજીનું પ્રવચન સાંભળતા, સત્સંગ સાંભળતા સાંભળતા ઇયરફોન ચડાવી અને જમણા હાથ ઉપર ચાલવાનું, અને એવો ભાવ રાખવાનો બધા ભગવાનની હું પરિક્રમા કરું છું. તો થઈ ગઈ કે નહીં? પગલે પગલે પરિક્રમા થાય કે નહીં? ખ્યાલ આવ્યો? અહીંથી શરૂઆત કરવાની, પછી ગમે ત્યાં ચાલો તોય ભગવાનની પરિક્રમા જ આપણને મનમાં ભાવ આવશે એમ. આવી રીતે ધીમે ધીમે રસ્તો ગોતી કાઢવાનો આપણે. જેને ખરેખર જિજ્ઞાસા હોય ને એને રસ્તા મળી જતા હોય છે. એટલે આ માનસ પૂજા છે ને એ સૌથી શ્રેષ્ઠ ગણાય. આવું કરીને તમે તમારા અંતઃકરણને એટલું શુદ્ધ કરો, તમારે પ્રેમને કે ભક્તિને પ્રગટ કરવી ન પડે, એ આવીને પ્રગટ થઈ જાય. અને થોડો ઘણો મેલ રહી ગયો હોય ને તો ભગવાન આવીને પોતે આમ પોતાના ઉપવસ્ત્ર આમ કરી આમ ઝાપટીને ચોખ્ખું કરી નાખે. અને જ્યાં ભગવાનનો પ્રવેશ થાય ત્યાં દુષ્ટ વસ્તુ કેવી રીતે રહી શકે? હે, હું કેવડાની સુગંધ હોય એવી અગરબત્તી સળગાવું તો છાણની ગંધ ક્યાંથી આવે? પછી આવે જ નહીં ને. ભગવાન પોતે જ જો પ્રવેશે મારા અંતઃકરણમાં તો એની મેળાએ અંતઃકરણ શુદ્ધ થઈ જાય, અશુદ્ધિ એની મેળાએ જતી રહે. અને એવી રીતે જાય કે પાછી કોઈ દી આવે જ નહીં. ઓલું તો આપણે દરરોજ વાળીને સાફ કરીએ, દરરોજ ધૂળ આવે, દરરોજ ધૂળ આવે. પણ હવે તો પેલું એર ટાઈટ આવી ગયા છે ને બધા બારી બારણા, ધૂળ શું એટલે સાઉન્ડ પ્રૂફ આવી ગયા છે, બોલો, અવાજે ન આવે અંદર, તો પછી એમાં ધૂળ તો ક્યાંથી આવવાની છે? એટલે આપણે આપણા હૃદયને સાઉન્ડ પ્રૂફ બનાવી નાખવાનું, અંદર ભગવાનને બેસાડી દેવાના કે બહારથી કાંઈ ઘૂસણખોરો કોઈ અંદર આવે નહીં અને બધાનો એમાં સમાવેશ થઈ શકે. તો કહે છે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. આવો શ્રદ્ધાવાન હોય ને એને જ્ઞાન પ્રાપ્ત થાય.
અચ્છા, હવે આ અંતઃકરણ આપણે શુદ્ધ કરવાનો પ્રયત્ન તો કર્યો, ખબર કેમ પડે કે મારું અંતઃકરણ શુદ્ધ થઈ ગયું કે નહીં? એનું કાંઈક તો મીટર હોવું જોઈએ ને માપવા માટેનું. દરેકને એ જિજ્ઞાસા તો હોય જ એમ. મને હતી જ્યારે સાધના કરતો ત્યારે કે ભાઈ અંતઃકરણ શુદ્ધ થયું. હવે આપણે ઘણી વખત કહેતા કે ના હો, મારા મનમાં કોઈના માટે દ્વેષભાવ નથી, હું ખોટું બોલું જ નહીં, ભલે બોલતા હોય તોય આપણે કહી તો આવું જ, ક્યારેક બોલાઈ જ જતું હોય, આપણને ખબર ન હોય એમ બોલાઈ જતું હોય, સામાન્ય બાબતમાં બોલાઈ જતું હોય. આપણે ફોન કરી, મારા એક મિત્ર છે, એને એવો કોઈ આશય જ નથી, બહુ નિર્દોષ માણસ છે અને બહુ સજ્જન માણસ છે. પણ હું ઘણા સમય સુધી મળે ને એનો ફોન ન આવે કાંઈ નહીં, એટલે થોડીક એને આળસ તો ખરી જ એમ. પછી ક્યારેક કંઈક કામ હોય ને એટલે હું એને ફોન કરું, ક્યાંક બહારગામ, માનો કે આપણે ગોંડલ માતાજીની આ કંઈ કાર્યક્રમ હોય તો હું એને કહું કે આવું છે સાહેબ તમારે, તો આવો, આપણે બે જણા હારે ગાડીમાં જાય, એક જણો હોય તો કંપની દે એમ. અને એને આ બધી વસ્તુમાં રસ એ ખરો. એટલે હું ફોન કરું, હું કહું ક્યાં છો બાપુ? એ કે હેલો બસ અહીંયા છો, આજે હમણાં જ તમને ફોન કરવાનો વિચાર કરો. જ્યારે હું ફોન કરું ત્યારે એના એ શબ્દો હોય, બસ હું વિચાર નક્કી જ કરતો હતો કે આજે તમને ફોન કરું. કાં હું એમ કહું કે કેમ દેખાતા નથી, બસ આજે જ આવવાનો વિચારતો, ત્યાં મારે એક કામ આવી ગયું. એને ખોટું બોલવું એવો આશય નથી, પણ મારું દિલ દુખાવવું નથી એમ. સારો આશય છે, પણ ખોટું તો ખોટું જ છે ને એમ. એટલે આવા કોઈ રાગ દ્વેષ, કોઈ મળ સૂક્ષ્મ સ્વરૂપે રહેલા હોય તો એ પણ એનું પણ નિવારણ થઈ જાય. તો અંતઃકરણ શુદ્ધ થયું એમ કેમ ખબર પડે? તો કહે છે કે શુદ્ધ ક્યારે કહેવાય કે વિશુદ્ધનું જ ચિંતન થાય, અશુદ્ધનું ચિંતન થાય જ નહીં. હવે નક્કી કરો આપણા મનમાં શેનું ચિંતન થાય છે? કોઈ પણ અશુદ્ધ વસ્તુનું ચિંતન થાય છે ખરું? અશુદ્ધ કાર્ય, અશુદ્ધ વિચાર, અશુદ્ધ આચરણ, તો આપણું અંતઃકરણ મેલું છે. અને માત્ર શુદ્ધ શુદ્ધ પરમાત્મા સિવાય કાંઈ છે નહીં. પરમાત્મા અને પરમાત્માના બધા અમારા જેવા એજન્ટો, જેમ મોટા મોટા મહાત્મા એની વાત કરું, એજન્ટ તો ન કહેવાય, તો અપમાન કહેવાય, પણ એને ડાયરેક્ટ ડાયલિંગ હોય છે, ભગવાન ગુરુ સ્વરૂપે પ્રગટ થતા હોય. તો સદગુરુ અને ભગવાન સિવાય બાકી બધું અશુદ્ધ છે. એનું જ જો ચિંતન ચાલતું હોય તો અંતઃકરણ શુદ્ધ માનવાનું, અને જેટલું બીજું ચિંતન ચાલે એટલી અશુદ્ધિ હજી બાકી છે. એટલે બહુ ડરવાની જરૂર નથી, બહુ ગભરાતા નહીં, બધાના મોઢા પડી ગયા, બધાને આવું જ હોય, પણ ઘણું બધું શુદ્ધ થઈ ગયું છે. નહીંતર આપણે અહીંયા હોય જ નહીં. પહેલી વસ્તુ, ભાવનગરની વસ્તી કેટલી? 15-20 લાખ હશે. આ 20 લાખમાંથી આ 75 માણસો ખાલી અહીંયા બેઠા છે. તો એનો અર્થ એવો કે કાંઈક તો શુદ્ધિ હશે ને. હમસ્તા આટલા વરસાદમાં ને આવી આવા વાતાવરણમાં પહેલાં તો નીકળતી વખતે ઘરે ઘરવાળાએ ના પાડી હશે કે આજે નથી જવું, કાલ જાજો ને, આ વરસાદમાં વળી ક્યાંક લપસીને પડશો સ્કૂટર ઉપર તો હાડકા ભાંગશે. ઘણા નથી એવા, એ જ કારણે નથી એવા, વડીલો હોય ને, સ્કૂટર લઈને આવતા હોય, કંઈ સ્લીપ થઈ જાય કેમ ખબર, આવવા ના દે લોકો. અને આપણે છતાં એમ થયું કે ના ના હું ધીમે ધીમે પણ જાવું તો છે. કેટલો સરસ સત્સંગ ચાલે છે, અંતઃકરણ શુદ્ધિ છે માટે આનું આકર્ષણ છે ને, નહીંતર આનું આકર્ષણ ન હોય ને, બીજું કંઈક આકર્ષણ હોય ને કે ચાલો આજે તો સિરિયલ જોશું, આજે સિનેમા જોશું, આજે ટીવી જોશું, આજે બગીચામાં ફરશું, આ પાડોશમાં જ બગીચા ત્યાં બેસવા જશું, વરસાદ આવે ફટાવતું રહેવાય.
બીજું ઘણા ઘણા વિકલ્પ આપણને સૂઝે, એટલી શુદ્ધિ તો છે જ, એમાં ગભરાવા જેવું નથી. પણ આ ક્રાઇટેરિયા છે કે જેટલું વિશુદ્ધનું ચિંતન થાય એટલું અંતઃકરણ શુદ્ધ, અને જેટલું અશુદ્ધનું ચિંતન થાય એટલું અંતઃકરણ શુદ્ધ કરવાનું હજી બાકી. તો જ્યાં પ્રેમનો પ્રાદુર્ભાવ સહન કરવાનું સામર્થ્ય આવી જાય એ હૃદયમાં પરમ પ્રેમ પ્રગટ થાય. સિંહણનું દૂધ ઠીકરાના ઠામમાં થોડું લેવાય, એના માટે તો સોનાનું પાત્ર જોઈએ ને. એટલે આ તો સિંહણના દૂધ કરતાંય વિશિષ્ટ વસ્તુ, દૈવી વસ્તુ છે, અલૌકિક વસ્તુ છે. ભક્તિ કયો, પરમ પ્રેમ કયો, અલૌકિક વસ્તુ છે. એ ગમે ત્યારે કેવી રીતે આવીને ઠરે, એના માટે યોગ્ય પાત્ર અને આપણે પાત્રને યોગ્ય તો બનાવવું પડે કે નહીં? તો એના માટે એ પ્રેમને, પરમ પ્રેમને સહન કરી શકે એને એવું સક્ષમ પાત્રતા આપણી અંદર, આપણા અંતઃકરણમાં હોવી જોઈએ, તો ત્યાં એ પ્રગટ થાય. એના માટે શબરી જેવી અડગ શ્રદ્ધા જોઈએ અને એના જેવી અતૂટ આશા જોઈએ. નાનપણથી મારા રામ આવશે, મેરે રામ આએંગે, મેરે રામ આએંગે, મિલેંગે રામ, મિલેંગે રામ, સતત એ જ ચિંતન હતું કે મારા રામ આવશે, આજે કદાચ આવશે, આજે. દરરોજ રસ્તો સાફ કરે, દરરોજ ફૂલ બિછાવે, દરરોજ હાર બનાવીને રાખે, દરરોજ બોર વીણીને રાખે, જે બોરનો હોય તો બીજા ફળ જે કાંઈ હોય, ડેઈલી એમ જ નક્કી રાખે કે આજ તો આવશે જ. કોઈ દી એને એમ નહીં થયું હોય કે આટલા દી ન આવ્યા, હવે શું આવવાના હતા, આપણે તો થોડીક વાર રાહ જોઈએ, અડધી કલાક એમ થાય કે હવે એ નહીં આવે, હાલો આપણે જાય. આપણને તો રાહ જોવાની એટલી ધીરજ નથી. એમ કોઈ પ્રોમિસ આપેલું હોય ને ખબર હોય કે એ માણસ કોઈ દી પ્રોમિસ તોડતો નથી, 100% આવશે, તો અડધી કલાકથી વધારે આપણે રાહ ન જોઈ શકીએ. એમ થાય કે હવે એ આવશે તો પૂગી જાય, હાલો ને આપણે નીકળીએ. એ શ્રદ્ધા નથી. એમ અતૂટ શ્રદ્ધા, અતૂટ આશા એ હોય અને પ્રતીક્ષાનું બળ હોય, પ્રતીક્ષા કરવા માટેની ત્રેવડ હોય, તો આ પરમ પ્રેમ સ્વરૂપ રામ આપણા હૃદયમાં આવીને વસે. રામ જ છે પ્રેમ, પરમ પ્રેમ ભક્તિ એટલે ભગવાન પોતે જ છે ભક્તિ સ્વરૂપે. એક ગયા વખતે કદાચ કે એની પહેલાંના ક્લાસમાં મેં કીધું હતું, આપણે ભગવાનની ભક્તિ કરીએ, ભગવાન પ્રસન્ન થાય તો એની પાસે બે વસ્તુ છે. એ પૂછે કે તારે શું જોઈએ છે? તો તમારી પાસે શું છે? તો કે મારી પાસે એક માયાદેવી છે અને એક ભક્તિ દેવી છે. તો એ બે શું કરે એ મને કયો, એ પ્રમાણે હું માગું. આપણે પાકા હોય ને પાછા ગુજરાતી ખરા ને. ભગવાન એ બેનું કામ શું એ કયો મને. જો એ કે તારે નાચવું હોય ને તો માયા લઈ જા, નૃત્ય કરવાની તો મજા જ આવે માણસને. તારે નાચવું હોય તો માયા લઈ જા, માયા તને નચાવશે. અને તારે મને નચાવવું હોય તો ભક્તિ આપો. ભક્તિ બહુ ઓછા ને આપે ભગવાન, કારણ કે નહીંતર એ ભગવાનને નચાવ્યા જ રાખે. આપણે નચાવીએ જ છીએ ને ભગવાનને. જેમ આપણે ઈચ્છીએ એમ ભગવાનને કરવું પડે. પરમ ભક્ત હોય એની જેમ ઈચ્છા થાય એમ ભગવાન કરે. નરસિંહ મહેતાને કેટલી વખત ભગવાને આવી આવીને મદદ કરેલી, કેટલા નચાવ્યા ભગવાનને. અને પછી પાછા આ પેલા સુરદાસજી જેવા ભક્તો તો પાછા ગાય, બહુત નાચ્યો ગોપાલ, બહુત નાચ્યો ગોપાલ. પણ તે નચાવ્યો ત્યારે નાચ્યો ને, આપણે જ નચાવીએ છીએ ને. એટલે ભગવાન કહે તારે મને નચાવવો હોય તો ભક્તિ દઉં, બાકી તારે નાચીને મજા કરવી હોય તો માયા લઈ જા. માયાદેવી આખા જગતને નચાવે છે, તને નચાવશે એમ. તો કહે છે કે એવો શબરી જેવો જો પ્રેમ હોય તો પરમાત્મા પ્રગટ થાય. જોકે પોતાને પ્રેમ ભક્તિના પ્રાગટ્ય માટે સજ્જ કરે એવા તો કોઈ કોઈ છે, રેર કોક લોકો હોય છે. એટલે કે ક્વાપી પાત્રે, એવું તો કોક પાત્ર હોય, બધાના હૃદય આટલા બધા શુદ્ધ હોય નહીં અને થઈ શકે પણ નહીં. એટલા માટે ન થઈ શકે, જન્મોના સંસ્કાર હોય ને એ જલ્દી જતા નથી. આપણે નથી જોતું છતાંય થઈ જાય છે, ખોટું નથી બોલવું છતાંય બોલાઈ જાય છે, દંભ નથી કરવો છતાંય થઈ જાય છે, ભલે થઈ જાય કાંઈ વાંધો નહીં, પણ એક વખત એને એ ચોર છે સમજી લે, તમે જરા જાગ્રત રહ્યો બસ. એટલે એ પછી ધીમે ધીમે આવતા એને કાઢી નહીં શકાય, કારણ કે આપણે એને આમંત્રણ નથી આપ્યું. આ બધી વસ્તુઓને, કામને, ક્રોધને, કામનાને આમંત્રણ આપ્યું છે. કંકોત્રી લખી છે કે ભાઈ આવજો આજે મારી ઘરે. એ તો આપણે બોર્ડ મૂકીએ ને દરવાજે કે કામને પ્રવેશ બંધ, ચોરને અમારા ઘરમાં આવવું નહીં, તો ચોર નો આવે? એ આપણા વશમાં છે? આ બધા ચોર છે, એ આપણા વશમાં નથી, તો એના પ્રમાણે આવતા હોય છે. એમ ઘરમાં દલ્લો રાખ્યો હોય તો ચોર આવે ને, દલ્લો રાખવો જ નહીં એટલે ચોર ક્યાંથી આવે? કામના ક્યારે આવે? જ્યારે અંદર અધૂરપ અનુભવાતી હોય તો કામના ઈચ્છા થાય ને પૂર્ણ કરવાની. કાંઈ પણ કામ કરવાની ઈચ્છા ક્યારે થાય? કાંઈક ઘટતું હોય તો. પણ જાણી લઈએ કે કાંઈ ઘટતું નથી તો પછી હું કામનાને છોડી ન શકું, અને છોડું તો એ જાય નહીં, અને કદાચ ધરાર છોડી હોય તો પાછી આવીને ચડી બેસે, ડબલ થઈને આવે, પણ એ જ મને છોડીને જાય એવું કંઈક કરવું જોઈએ. એ પાછું ભાગે ઊભી પૂંછડીએ પાછી આવે જ નહીં. અહીંયા પૂર્ણ આખે આખું એટલે અખંડાનંદજી મહારાજ કહે, ભરી સરાય દેખ કર પથિક લોટ જાય. સરાય એટલે ધર્મશાળા, ધર્મશાળા ફૂલ ભરેલી છે. દ્વારકાની પેલી પદયાત્રાઓ ચાલતી હોય ને ત્યારે ધર્મશાળામાં ફળિયામાં સુવાની જગ્યા ન હોય, ફળિયામાં પથારીઓ કરેલી હોય. અરે અમે તો ફૂટપાથ ઉપર લોકોને સૂતેલા જોઈએ ત્યાં દ્વારકાની અંદર. જ્યારે જન્માષ્ટમીને હોય ત્યારે ફૂટપાથ ઉપર લોકો સૂઈ જાય, ક્યાંય જગ્યા ન હોય. હવે એક ધર્મશાળા છે, અહીંયા આપણે ગયા અને ધર્મશાળામાં જગ્યા નથી તો શું કરે મુસાફર, શું કરે? પાછો વળી જાય ને. એટલું ભગવત ચિંતન રાખવાનું, એટલું રામ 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 રામ, અથવા આપણા જે ઈષ્ટ હોય, કે આ કામનાઓને અહીંયા જગ્યા પગ મૂકવાની જગ્યા જ ન મળે. આપણે એના માટે ખાલી જગ્યા રાખીએ તો અંદર ઘૂસે ને. એને સમય જ નહીં આપવાનો, માયાદેવીને સમય આપવાનો જ નહીં. એક નાનું છિદ્ર તમે મૂકશો ને તો માયા અહીંયાથી ઘૂસી જશે અને અંદર આવીને પછી પગ પોળા કરશે. પહેલાં તો આપણે એને આવવા દે એટલે અંદર આમ વાંધો ન આવે, પણ અંદર આવીને પછી પગ પોળા કરે. એટલે એના માટેનો મોકો નહીં આપવાનો, ટૂંકમાં કહેવાનો અર્થ એ છે. તો કહે છે કે એ શબરીની જેવી શ્રદ્ધા હોય અને પરિપક્વતા હોય તો આવી ધન્યતા આપણને અનુભવાય. પરમ પ્રેમ પ્રાપ્ત થયાની ધન્યતા કૃતાર્થતા આપણે અનુભવી શકીએ. એના માટે લાયકાત કેળવવી પડે.
અને આ તો અઘરી વસ્તુ, માયા માથા સાટે મોંઘી વસ્તુ સાપડવી નહીં સહેલ જોને, આવું ભક્ત કવિઓ કહી ગયા કે આ માથું ઉતારીને દેવું પડે. માથું એટલે અહંકાર, કે આ ગળું કાપી નથી દેવાનું, અહંકાર છોડવો પડે કે હું છું, હું કાંઈક છું, એ હું કશું જ નથી, ધૂળ બરાબર નથી, ખરેખર નથી. આપણે વિચાર કરીએ ને તો ખ્યાલ આવે કે આપણી અંદર તો આ ધૂળના જેટલું સામર્થ્ય નથી. ધૂળ તો કેટલા પરોપકાર કરે છે, આપણે તો કંઈ કશું જ કરતા નથી. સ્વાર્થ સિવાય આપણા જીવનમાં કશી વસ્તુ નથી, નૈરો સ્વાર્થ એ સિવાય બીજી કોઈ વસ્તુ નથી. તો કહે છે કે આ માથા સાથે મોંઘી વસ્તુ છે. નારદજીને પછી આપણે કહેવું પડે કે ભાઈ તમે કહો છો વાત સાચી છે, બધી બરોબર છે, અનિર્વચનીય છે, પણ કાંઈક તો કયો, અમે એને સમજીએ કેવી રીતે? તમે કહો છો કે અનિર્વચનીય છે ને સ્વયં પ્રકાશ છે ને એની રીતે આવે ને એની, તો હવે અમારે એને હું કાંઈક તો ભલે કાંઈક અંગુલી નિર્દેશ તો કરો એમ, થોડોક તો સંકેત આપો એમ. એટલે હવે અનિર્વચનીય છે, પરંતુ એટલું કહીને આને છોડી શકાય નહીં, કાંઈક સંકેત તો કરવો જ જોઈએ. એક સરસ પંક્તિ અખંડાનંદજી મહારાજ નોંધે છે, સબ જાનત પ્રભુ પ્રભુતા સોઈ. ભગવાનની પ્રભુતા કોણ નથી જાણતું, બધા જાણે. તદપી કહે બીનું રહે ન કોઈ, તોય ભગવાનના વર્ણન કરે છે. તમે શિવ મહિમનો ભણ્યા છો, વાંચ્યું છે ક્યારે? એમાં પેલા ચિત્ર શું પેલા પુષ્પદંત, એ ચિત્રકેતુ નામના ગંધર્વ હતા અને પછી પુષ્પદંત ત્યારે એવું બધું કંઈક છે એમાં. એ પુષ્પદંત કહે છે કે ભાઈ ભગવાન તમારા ગુણોનું હું ગાન કરું તો હવે જો અધૂરા ગાન કરું તો નિંદા થઈ કહેવાય ને. કાલ મેં કીધું તેમ પીએચડી કરેલો ને એમ કે આ મારો મિત્ર ભણીને આવ્યો છે, છાપું હોતે વાંચી લે, તો એ સન્માન થયું કે અપમાન થયું એમ? એવી રીતે ભગવાન હું તમારા ગુણગાન ગાઉં અને એ તો અધૂરા જ રહેવાના, તો એ તો દોષને પાત્ર થાય. તો પછી કહે છે કે બરોબર ભલે દોષને પાત્ર થાય, બ્રહ્માજીએ તમારા ગુણગાન પૂરા નથી ગાઈ શકતા, તો પછી હું તો શું હવે, મને તો તમે ક્ષમા જ કરી દો ને, જેટલા આવડે એટલા ગાઓ એમ. એટલે કહેવાનો અર્થ એ છે કે ભગવાનને બધા એની પ્રભુતાને જાણે છે, છતાંય એને કીધા વગર કોઈ રહી શકે ખરા? ગીતાજીનું ભાષ્ય, ગીતાજી ઉપર ટીકા, ગીતાજી ઉપર પ્રવચનો જેણે લખ્યા ને એ બધાએ આગળ પ્રવચન પેલું પ્રસ્તાવનામાં લખ્યું છે કે હું ગીતાજીને સમજી શકું છું એવો દાવો નથી કરતો, બહુ ઓછા પ્રમાણમાં હું ગીતાજીને સમજુ છું, બધાએ એવું લખ્યું. પણ તો નથી સમજતો તો લખે શું કામે? તો એ લખે કે હું જે સમજુ છું એટલું હું કહું, એમાં મારી ભૂલ હોઈ શકે એમ. બધા એટલા સૌથી વધુ વધુ ભાષ્યો ગીતાજીના થયા છે અને પ્રવચનો સૌથી વધુ વધુ ગીતાજી ઉપર થયા. હજી કોઈ એક પણ માણસ એવો દાવો નથી કરતો કે મેં 100% ગીતાજી સમજી લીધા, કોઈ પણ માણસનો. દરરોજ તમે વાંચો ને આખી જિંદગી ગમે એવો જ્ઞાની પુરુષ હોય ને દરરોજ નવા નવા અર્થો એની અંદરથી નીકળે, ડેઈલી નવા અર્થો નીકળે, દરેક શબ્દ દરરોજ જુદું જુદું બોલે, શબ્દ પોતે બોલે કે મારો અર્થ આવો છે એમ, નવું નવું સૂજે આપણને. એટલે આ તો ઈશ્વરની વિભૂતિ છે ભાઈ. એટલે કહે છે કે ભલે આવું છે પણ છતાંય કાંઈક તો તમે સંકેત કરો. એના પછીનું સૂત્ર બહુ સરસ છે, બરોબર ધ્યાન દઈને સાંભળજો. આમ જુઓ તો શબ્દશઃ વાંચીએ તો કંઈ એમાં કંઈ વિશેષ ન લાગે, પણ આપણે એને સમજશો એટલે તમને ખ્યાલ આવશે.
હું બોલાવું છું, તમે બોલો. આપણે એ બોલ્યા નથી એટલે જ નથી બોલ્યા કે હું વચ્ચે બોલાવીશ ને એટલે તમારી થોડીક ઊંઘ ઉડી જાય, કારણ કે મહત્વનું સૂત્ર છે એટલા માટે. ગુણરહિતમ, પરમ પ્રેમ કેવો છે એની વાત કરે છે. એના લક્ષણ તો આપો કંઈક, અમે એને ઓળખી કેમ શકીએ? તો કે ગુણ વગરનું છે. હવે તમે આ ક્યાં મને કંઈક ગુણ વગરનું છે, કંઈક ગુણ કયો તો ખબર પડે ને કે ભાઈ લાલ છે કે લીલું છે, ડાયું છે કે ગાંડું છે, કેવું છે એમ. એના ગુણ તો કે ગુણરહિતમ, એ ગુણરહિત છે. લો, આ એનો સંકેત કર્યો. આ ત્રિગુણ, ગુણ એટલે ત્રિગુણ, સત્વ રજસ તમસ, એ ગુણ રહિત છે. ગુણ સગુણ તો આ જગત છે, ત્રિગુણાત્મક જગત છે, તો આ જગતથી પર છે. તો અહીંયા અમે પૂરું જોઈ નથી શકતા, એને પર કેવી રીતે જોઈ શકીએ? સંકેત કરે છે, પણ એ સંકેત એવો જ કરે છે કે જેમાં આપણને કાંઈ ખબર ન પડે. ગુણરહિતમ કામના રહિતમ પ્રતિક્ષણ વર્ધમાનમ અવિચ્છિન્નમ સૂક્ષ્મતરમ અનુભવરૂપમ. આ છેલ્લે કહી દે અનુભવરૂપ છે, પણ એ અનુભવ અમને થાય ત્યારે થાય ને, ત્યાં સુધી અમારે કેમ ઓળખવું એને? તો આ બધા એના લક્ષણો આપ્યા. જુઓ, ગુણ રહિત છે એટલે ત્રિગુણાત્મિકા માયાનું એ કાર્ય નથી. ત્રિગુણાત્મિકા માયાનું કાર્ય જગત છે, એ જગતથી પર છે. જગત એટલે લૌકિક વસ્તુ, આ કેવું છે? અલૌકિક વસ્તુ છે. આ સ્થૂળ છે, આ દિવ્ય છે. આ પરમ પ્રેમ છે એ તો દિવ્ય છે. જગતમાં જે આપણને જોવા મળે છે અથવા આપણે જે કરીએ છીએ એ પ્રેમ પ્રેમ નથી, એ પરમ પ્રેમ નથી, એ દિવ્ય પ્રેમ નથી, એ સાંસારિક પ્રેમ છે. એમાં સ્વાર્થ રહેલો હોય જ. એક માનો પોતાના પુત્ર માટેનો પ્રેમ સૌથી શ્રેષ્ઠ ગણાય કે મા પોતાના પુત્રને જેટલો નિસ્વાર્થ ભાવે પ્રેમ કરે ને એટલું બીજું કોઈ ન કરે. એમાંય માની થોડીક આશા તો હોય કે મારી ઘટપણની લાકડી બનશે, કાંઈ નહીં તો આટલું તો હોય કે નહીં. બધું પોતાનું માથું આપી દેવા માં તૈયાર હોય, પણ એટલું એક ખૂણામાં એટલું પડેલું કે મારા ઘટપણની લાકડી છે, એટલે કે મને ઘટપણમાં સાચવશે, મારું ભરણ પોષણ પાલન પોષણ કરશે, આટલી આશા તો એમાં હોય જ. પરમ પ્રેમમાં તો કોઈ આશા જ ન હોય. આશા ક્યારે હોય? જ્યારે જુદું હોય ત્યારે ને. પરમ પ્રેમ તો એકતાનું નામ છે. ભક્ત અને ભગવાન એક થઈ જાય, એ જુદા જ ન રહે. જ્યાં દ્વૈત રહે ત્યાં પરમ વસ્તુ રહી ન શકે. પરમનો અર્થ શું થાય? કે એના સિવાય બીજું નહીં, એમાં બધું અંદર આવી જ ગયું, એનું નામ પરમ. પરમ એટલે જેને આપણે બ્રહ્મ કહીએ છીએ, સમજો. બૃહત્વાત બ્રહ્મ, બૃહત એટલે મોટું અથવા પરમ એટલે મોટું, પણ કેવું મોટું? નિરપેક્ષ મોટું, સાપેક્ષ મોટું નહીં. આપણે જે મોટા કહીએ ને એ અપેક્ષા એ મોટું. ઉદાહરણ એક જોઈએ આપણે, મેં ઘણી વખત કીધું છે આ ઉદાહરણ. બે નાની નાની દીકરીઓ સ્કૂલમાં રિસેસ પડે પછી વાત કરતી હતી કે તને ખબર છે લી કે આજે અમારા ઘરમાં મોટો ઉંદર નીકળ્યો. છોકરી પછી આવી રીતે વાત કરે, મોટો ઉંદર નીકળ્યો. આપણે તો કેવડો મોટો હશે કોઈ જાણે, તો કે કેવડો? અરે બહુ મોટો ઉંદર, ગમે એવડો મોટો હોય, કૂતરા જેવડો થોડો હોય.
મોટો એટલે કેવડો? બીજા ઉંદર કરતાં મોટો, બીજા ઉંદરની અપેક્ષા એ મોટો. સમજાણું? એની મહાનતા, મોટાપણું અપેક્ષા એ છે, સાપેક્ષ મોટાપણું છે. ખ્યાલ આવ્યો? આજ અમારા ગામમાં મોટો હાથી આવ્યો, બહુ મોટો, બહુ મોટો, બહુ મોટો, એટલે કંઈ હિમાલય જેવડો હતો? નહીં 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 નહીં, હાથીઓમાં સૌથી મોટો એમ. જેવડા હાથી હોવા જોઈએ એના કરતાં ક્યાંય મોટો એમ. એ બધી જ મોટાઈ સંસારના ઉદાહરણોમાં આપણને મોટું કમળ આજ મેં તળાવમાં જોયું, બહુ મોટું, મોટું એટલે બીજા કમળના પ્રમાણમાં મોટું એમ, એટલે બીજા કમળની અપેક્ષા એ મોટું, એટલે એ નિરપેક્ષ નથી, સાપેક્ષ મોટાઈ છે એની. બ્રહ્મ એવું સાપેક્ષ મોટું નથી, નિરપેક્ષ મોટું, એટલે એટલું મોટું કે બધું જ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ, પરિસ્થિતિ, કણ, જે કંઈ કીટ પતંગ બધું એની અંદર સમાઈ જાય, એનાથી બહાર કશું જ ન રહે એને મોટું. જો એનાથી બહાર રહે તો એને પરમ ન કહેવાય. અને એનાથી બહાર કાંઈ ન હોય તો દ્વૈત ક્યાં રહ્યું? બીજું ક્યાં રહ્યું પછી? ખ્યાલ આવ્યો? અદ્વૈત થઈ ગયું ને? એક થઈ ગયું કે નહીં? આ પરમ પ્રેમ કીધો એટલે એમાં બે તો હોય જ નહીં ને, બે હોય તો એને પરમ ન કહેવાય. અને સંસારનો પ્રેમ હંમેશા દ્વૈત ભાવવાળો હોય. એક પ્રેમી હોય અને એક પ્રેમનું પાત્ર, જેને પ્રિયતમ આપણે કહીએ અથવા પ્રેમાસ્પદ, એવો શબ્દ શાસ્ત્ર વાપરે. આસ્પદ એટલે સ્થાન, પ્રેમ કરવા માટેનું સ્થાન, પ્રેમાસ્પદ, પ્રિયતમ, સૌથી વધુ પ્રિય. એ એક પ્રેમી હોય, એક પ્રિયતમ હોય. હંમેશા સાંસારિક પ્રેમની અંદર દ્વૈત હોય, હોય ને હોય જ. જે પરમ પ્રેમ છે એમાં દ્વૈત ન હોય, કારણ કે એ પરમ છે. પરમમાં બીજું હોય તો એને પરમ કહેવાય નહીં. પરમાત્માને પરમ શું કામ કહીએ છીએ? કે બધે જ વસેલો છે ને એ જ છે. નામરૂપ તો માત્ર કેવા છે? વાચારંભણમ, હમણાં આપણે જોયું ને, વાચારંભણમ વિકારો નામ ધેય, એ માત્ર વાણીનો વિકાર છે, કેવા પૂરતું, વાસ્તવમાં કંઈ છે બે નહીં, છે એ તો પરમાત્મા જ માત્ર છે. તો એને પરમ કહેવાય. આવો પરમ પ્રેમ જ્યાં હોય ત્યાં દ્વૈત હોઈ શકે નહીં. અદ્વૈતનું નામ જ પરમ હોય. જ્ઞાન એટલે જ અદ્વૈત. આપણું વેદાંત જે છે આપણું અદ્વૈત વેદાંત છે કે જેમાં બીજું જ ન હોય તો પરમાત્માને પ્રાપ્ત કરવાનો ક્યાં રહ્યો? કારણ કે તમે પોતે પરમાત્મા છો. જો તમે પરમાત્મા ન હો તો પરમાત્મા એટલો ઓછો રહી ગયો ને, એટલો અધૂરો રહી જાય કે નહીં, એટલો બીજો રહી જાય કે નહીં? બીજો હોય તો એ પરમ ન કહેવાય, તો એને આત્મા કહેવાય, બીજું ગમે એ કહેવાય, એને પરમ ન કહેવાય. અને બ્રહ્મ ન કહેવાય. બ્રહ્મ એટલે બૃહત, એટલું મોટું, કેટલું મોટું? નિરપેક્ષ મોટું, નિરપેક્ષ બૃહત, નિરપેક્ષ મહાન. તો આવો આ પરમ પ્રેમ છે એ ગુણરહિત છે એવું કહે છે. એનું પહેલું લક્ષણ આપે છે ગુણરહિત છે. ત્રિગુણાત્મિકા જે કાંઈ હશે ને એ પરિચ્છિન્ન હશે, મર્યાદિત હશે. સમજો, એમાં કોઈ પણ એક ગુણ, માનો સાત્વિક છે તો એ તામસિક તો નથી ને, સુગંધ છે તો દુર્ગંધ તો નથી ને, ભલું છે તો બુરું તો નથી ને, ખાટું છે તો મીઠું તો નથી ને. એમ જો ગમે એ તમે, મેં બીએ કરેલું છે તો મેં એમએ તો નથી કરેલું ને, આ ઘર મારું તો બાકીના ઘર તો મારા નહીં ને. ખ્યાલ આવ્યો? જ્યારે હું કોઈ પણ એક ઉપર આંગળી મૂકું ને એટલે બાકી બધાને હું બધાથી હું વંચિત થઈ જાઉં. અખંડાનંદજી મહારાજે જ્યારે સંન્યાસ લીધો ને ત્યારે એને ચિંતા હતી ઘરની કે ભાઈ હું નહીં હોય મારા ઘરનું શું થશે, કોણ ધ્યાન રાખશે બધા, કારણ કે પિતાજી તો વૃદ્ધ થઈ ગયા છે, હું જુવાન થયો, મારી જવાબદારી હતી, પણ હવે મેં તો સંન્યાસ લઈ લીધો, મારું ઘર જ નહીં રહે તો મારા ઘરનું શું, હું ક્યાં રહીશ એમ. 5-10 વર્ષ પછી આવ્યા એના ગામમાં, તો એટલું બધું ગામ અને બહુ એનું કુટુંબ બહુ માનનીય હતું અને અત્યંત વિદ્વાન, તો આખું ગામ એનું એટલી કાળજી રાખે ને એને એમ થઈ ગયું અરે હું હોત તોય આટલી કાળજી મારા પરિવારની ન રાખી શક્યો હોત એમ. અને આ એક ઘર છોડ્યું, બધા ઘર મારા થઈ ગયા. હવે હું જ્યાં જાઉં એ ઘર મારું ને, ગમે ત્યાં મને જવાની છૂટ એમ, ગમે ત્યાં ભિક્ષાન દેહી કરીને ઊભા રહીએ. ઓલું તો આપણા ઘર સિવાય કે થાળી પીરસે કોઈ આપણને? ને આ મહારાજને તો ગમે ત્યાં ભિક્ષાન દેહી કહીને લાવો સવિતાબેન, કાંઈ ન હોય તો ખાખરા ખવડાવો, કંઈક ખાવું છે, બધી જ જગ્યાએ માગવાની છૂટ થઈ ગઈ. જેણે એક છોડ્યું ને સમગ્ર એનું થઈ ગયું. આપણે એકને પકડીને બેઠા છીએ એટલે સમગ્ર આપણું નથી થતું. પરિચ્છિન્નતા હોય ને ત્યાં પરમતા પ્રાપ્ત ન થાય. પરમને પ્રાપ્ત કરવા માટે પરિચ્છિન્નતા છોડવી પડે. એની વાત હવે આપણે આવતીકાલે કરીશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.